જો લાલ લીલું ભીંડાનું શાક બની ગયું, કલરફુલ હોય એકદમ. આ છે ને હાવ કોરું મરું ને જરાક થઈ ગયું. ભીંડા મેં ઘણા મોર્યા હતા, પણ જો જરાક થઈ ગયું, પણ આવું જ ભાવે કોરું મોરું જ. તો શાક બની ગયું છે અને રોટલા પણ બની ગયા. જો અહીંયા છે આપણા રોટલા જબરા જબરા. તો હાલો બધાને ખાવા દઈ દઈ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને ચા પાણી બધું કમ્પ્લીટ પીવાઈ ગયું અને વાસણ ઉટકાઈ ગયા છે અને મમ્મીની ગયા છે ગામમાં. તો જો હે ને ઝીણા મોટું બીજું બધું કામ છે એ કરી નાખી. અને શું કહે, આજ વ્લોગ હે ને રૂંઢે ચાલુ કર્યો. કાલે કંઈ વ્લોગ બન્યો નહોતો, ખાલી જરાક જ ક્લિપ લીધી હતી, બાકી કાલે કંઈ વ્લોગ બન્યો નહોતો. અને આજે એમ જ છે ભાઈ, સવારનો નટાણે નીકળાતા નાગ બાપા, તો અહીંયાથી બધું એને બહુ કાંઈ કરી બધું આમ કાઢ્યું, પણ પાછો જઈડ જ નહીં, અહીંયા ક્યાંક ગરી ગયો છે. ને અવાર આપણે એવા હાટું થઈને તો બર્તન ત્યાં ભર્યા નથી, બર્તનમાં ગરી જાય ને તો પાછો દેખાય નહીં. તો એવું કામકાજ ચાલુ છે. અને જો હે ને વાવડો વાય, વરસાદ આવતો નથી ને વરસાદની વાટ જોઈ છે બધાય. ઝાડવા જો લીલકાઈ ગયા પાછા. અને અહીંયા આપણે જે ફૂલઝાડ છે ને એ જો કોરાણા એકદમ હાવ લીલા છમ થઈ ગયા અને કયુડા બધા વધી ગયા જો એટલી વારમાં. ચીની ગુલાબ ને બે રહ્યા અને એક ઓલો કટારો હે બાકી. અને આ આ હે ને હાવ મરવા કાંઠે પડ્યા તો પાછા જીવતા થયા જો પર્પલ કલરના. એમ થતું હતું કે આ હે ને પૂરું સુકાઈ જવાના. અને ભેહું બાંધવાનું ચાલુ કર્યું હે જસ્મીનભાઈ. જયદીપને ગામમાં ગયા હે તો આગળ આવતા તો રહે. જો અટાણ હે ને આ ચીની ગુલાબ કરમાઈ જાય. સવારમાં એવા મસ્ત ખીલે ને. અને જો એ કોરાણા બોટલમાં વાવેલ હે ને બોટલમાંથી પાછા ઓલા હે ને પીછડા જમીનમાં ચોટી ગયા, પાછા ઉગી ગયા. હેલો બંસી, બંસીને છે ને વેલેરી અહીં બાંધી દીધી. ત્યાં એના ખીલા આગળ જ હરપ નીકળ્યો એટલે જો ઓલા તબેલામાં તો બંછુડીને આપણે બાંધી દીધી છે વેલેરી. તડકો લાગ્યો અને હે ને વરસાદની વાટ જોઈએ છે બધે, પણ હવે હેને હમાર મીંડા મારવા શું કરું, આવી જાય તો હાર. બધા વાવીને ત્યાં બેઠા હઈ. ક્યાંથી આવીએ વરસાદ આપણે બીજા કીને.
આપણે તો ખબર ના પડે, આ આકાશ ઊંચું સડી ગયું જો. એને એમ થાય કે આગળ બાંધશે મને. અને પાછું આપણું ગાર્ડન મસ્ત કોરાઈ ગયું છે. અહીં છે આપણું ગાર્ડન, જો લીલકાવા માંડ્યું. અને એ ખારી હતું ને એ વટલું કર્યું, બાકી બધું પૂરું. હા, થોડાક દીમાં પછી ભેહું હજી તો વાર લાગશે, હજી તો હાવ ઝીણું ઝીણું છે જો. અને એટલામાં તો હજી ઉગ્યું નથી. એક આમ હે અને આમ ઓલ ફેરે તો અહીંયા મલકનું ખડ હતું. એ હા, ગીત ના ગાવ, આગણી લઈ જાય. ગીતડા ગાય અમને લઈ જાઓ. આમાં વારા પછી વારો આવે, એક ફેરામાં બધાને વારો આવી જાય. અને આ ખારી આમ જો ઢાંક્યું લુગડું પર રહેતું નથી. આમ છે ને આમ આદર જેવું હોય કાંઈ, પણ વરસાદ આવતો નથી. ખાલી વાયવા ઉપર એક રેડું આવી ગયું હોત ને તો સારો ઉગાવ લેત કા, તો ઉગી તો જાય, વાંધો નહીં આવે ગારો તો. હા, હમાર મારી દીધા જો બધા એ લાગે હમાર મારી દીધા હે. અને હજી તો વાવણા કોક કોક ને ચાલુ છે. સિંધિયા આમ હે ને બહુ તડકો નથી એટલે અટાણમાં બાંધી દઈએ તો હાલે, નકર તો તડકો લાગે કા. બીવરેમાં ને એ કઈ મારી ના નાખે. કુસા ઉડે એ નડે જો, ઈ નથી ઉડાડતા, આમથી ઉડીને આવે છે, બી જાય જોઈ. ખરજવું થઈ પડ્યું એને, બહુ થાય ખરજવું. બંસીને હજી પાવાનું બાકી લાગે. મેં કીધું પાઈને બાંધી દેવી છે. હાવ બાજુમાં જ હતું હે બંસી. અને આ બધી જો વાઈટ જોઈને બેઠ્યું છે, ઝટ અમને બાંધી દે બાયણે. હવે ભાઈ સાંયે મજાની ઊભી રહ્યો ને એ બાયણે જવાનું શું તામે છે. ઓગાર વારે છે અડધી ને આ તો હે ને મન થાય તો જ ઓગાર વારતી બેઠી હોય છે. આ પછી હા ચાર વાગ્યા અને ટીલું જાય ખેદાન મેદાન કરીને મીંદડીનું બચવું હતું, પણ અટાણ ક્યાંક રખડવા નીકળી ગયું લાગે. અને જો આપણે ખાણ હજી એટલું પડ્યું છે, મકાઈ પડ્યો. આ તો હજી હમણાં જ લીધું, પણ આજે અહીંયા સુધી પૂગી જાય. હાવ ગંધારી છે ગંધારી. આ ચકલી ઘર છે ને અહીંયા બાંધી દીધું. વાહન પવન બહુ આવતો હતો તો એક અહીંયા જ છે, બાકી એક જ્યાં બાંધી દીધું. પણ આમાં આમાં હે ને ચકલીઓ આવતી નથી ને બીક લાગતી હોય, હજી નવું નવું હે. અને જા બે મા દીકરો ગામમાંથી આવતા રહ્યા છે. હાલો તો મમ્મી આવતી રહી છે ગામમાંથી. શાકમાં નાખવાનું ચવાણું લેવી છે.
ઓલી હતી જોઈને શું કહેવાય, શું કહેવાય?
હા લચ્છી મને પેપ્સી ભાવે. જો ચવાણું છે ને શાકમાં નાખવું છે મારે, ભરેલ રીંગણાનું શાક બનાવવાનું. જો મમ્મી રાયડું નાખે, જો જાય હરપ.
ના નથી, ના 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 બાયણે જાય છે, એ જાય જો, એ ગયો. જો આપણે ફ્રીજમાં રાખી દીધી એટલે હે ને જામી જાય મસ્ત. જો અહીંથી બધું ખાલી કર્યું, બીજું કંઈ નહોતું, કામની જ બધી વસ્તુ હતી. અને હાક હાકરું બધી રાખી દીધી ગમાણમાં, અને બાકી બધું આપણે આમ ઉપર જ રાખ્યું હે.
કઈ હેઠું નથી રાખ્યું કે આ ઝીણા મોટું છે રોગ.
હમ હવે બે હાવેણા રહ્યા નવા. કેટલા લીધા હતા મમ્મી?
ખાવાના ખાવાના તો લીધા તો બાર
બાર લીધા હતા ને દસ હતી ને.
ત્રણ
ત્રણ વર્ષમાં બાર હાવેણા જગ્યા.
જોઈને આપણે ત્યાં જોઈએ ને ખાવાના તો
ત્રણ નહીં થયા હવે, વધારે થયા કે ત્રણ જ થયા?
ના ના ત્રણ જ વર્ષ થઈ ગયું.
ઓકે, તો જે આ બધાને બાંધવાના જ બાકી છે.
હવે એક વાર આગળ એટલે તો આવી મેં કીધું નળિયા પડે કોકની વાવડા.
ચીંટુડા મીંટુડા. અને જો અહીંયા અસલના ઝાડવા કોરાણા હમણાં પાણી વગરના હે ને શું કહેવાય ઓલા થઈ ગયા હતા, પાછા અસલ કોરાઈ ગયા મસ્તીના. અને અમારે હે ને સીતાફળી છે બારમાસી, તો જો બારે માસામાં હે ને ફાલ આવ્યા જ રાખે, પણ સીતાફળ કંઈક વાર બંધાય, બાકી કાં પવન ના ખરી જાય, કાં પાણી ના હોય તો ખરી, પાણી ન શું કહેવાય અછત હોય તો ખરી જાય. હમણાં બધા કોરાઈ ગયા અસલના. રાયણું હે ને પરવા આવવી જોઈએ હવે. એક અહીંયા હે ને કુમણી છે, ના છે આંબા. જો આ હે ને ગોટલીનો આંબો હે ને ઓલો કલમી લઈને વાવેલો હે ને ઘર. જો આમાં હે ને ચકલા એવા અહીંયા થઈ જાય, ચકો બેઠો જો. હવે એમાં ધીરે ધીરે માળો કરી.
આ ચોમાસામાં જો જનાવરની હિસાબે છે ને આપણે હવે બર્તન ભર્યા નથી, બર્તન કરવું નથી.
હા, થોડા થોડા હે ને આગો કરી રાખી, બાકી એવું લાગે તો ગેસ ઉપર થોડાક મહિના શું કહેવાય રાંધી લે હું બાકી. હાલો તો હવે હે ને વ્લોગનો એન્ડ કરી દઈએ, એડિટિંગ કરી નાખી અને વાગી ગયા છે હવા ચાર. હાલો તો આ સાથે આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.